નમસ્કાર. દરેક મતદાતાને વિનંતી કે આપણા પરિવાર અને આજુબાજુમાં રહેતા દરેક મતદાતા પોતાનો મત અવશ્ય આપે એવી વિનંતી અમો અને અમો ટીમ દ્વારા SatyaSena Samachar અને Satvara Sena education and charitable trust અને અધ્યક્ષ શ્રી ગોવિંદી કણઝારિયાની વિનંતી કે એમ કે તમારો મત શિક્ષણ બાબતે, તમારો મત આરોગ્ય બાબતે, તમારો મત રોજગાર બાબતે, તમારો મત ન્યાય કાનૂન વ્યવસ્થા બાબતે, તમારો મત વગેરે જીવનના પ્રાથમિક મુદ્દાઓ બાબતે, કોઈ પણ ધર્મ કે જ્ઞાતિના જોગ નહીં. તમે તમારા મતદાતાઓના કાર્યોના લિસ્ટ જુઓ. શું આ ઉપરોક્ત જે મુદ્દા વાઇઝ મેં વાત કરી છે એ છે તો જ મત એને બીજી વાર આપો, નહીંતર અન્ય રાજકીય લોકોને, પક્ષોને મત આપો. પણ હા, મત અવશ્ય કરજો. મત કોઈ લોભ લાલચ જોઈને નહીં, તમારા જીવનના પ્રાથમિક મુદ્દા ઉપર મત કરો. શું તમને એમ લાગે છે 2002થી કરી અને 2025 દરમિયાન આ મુદ્દાઓમાંથી કોઈએ પણ કામ કર્યું છે? જો કામ કર્યું હોય તો જ મત આપજો, નકર એકને એક મત દઈ ગુલામીખોર મત ના આપતા. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. આપનો દિન શુભ.